કેએલ રાહુલે જણાવ્યું કે તે આ વસ્તુથી બહુ જ અફસોસ કરે છે. જી હા મિત્રો, તમને વર્લ્ડ કપની ફાઇનલ મેચ તો યાદ જ હશે કે કેએલ રાહુલે તે મેચમાં છાસઠ રન બનાવ્યા હતા, તે પણ એકસો સાત બોલ્સમાં, અને ઘણી ઓછી સ્ટ્રાઇક રેટ હતી ભાઈ, એકસઠ પોઈન્ટ અડસઠની, અને તે મોટા શોટ્સ માટે પણ જતા ન હતા. તેમણે ખાલી એક જ ચોગ્ગો લગાવ્યો હતો તે મેચમાં. પણ હા, તાજેતરમાં તેમનું અશ્વિનની સાથે એક ઇન્ટરવ્યુ આવ્યું, જ્યાં આની પર આના વિશે વાત કરી અશ્વિને. તેમને પૂછ્યું, જો હું તમને એક તક આપું કે તમે ટાઈમ મશીનથી જઈને એક નિર્ણયને રિવ્યુ કરી શકો છો અને તે સાચી રીતે સુધારી શકો તો એ શું હશે? તો કેએલ રાહુલે આનો જવાબ આપતા કહ્યું કે વર્લ્ડ કપમાં ફાઇનલ વિરુદ્ધ ઓસ્ટ્રેલિયા, હું એ દિવસે અટકી ગયો હતો. હું સમજી શક્યો ન હતો કે સ્ટાર્કને અટેક કરું કે પછી ડિફેન્સ કરું, કારણ કે તે રિવર્સ થઈ રહ્યું હતું. તે મૂંઝવણમાં ટોપ એંગલમાં બોલિંગ કરીને મેં તેને માર્યો. જો હું અંત સુધી રમ્યો હોત તો શાયદથી ઓર ત્રીસ રન ઉમેરી શકતો હતો અને કદાચ વર્લ્ડ કપ આપણા હાથમાં હોત. આનો મને ઘણો અફસોસ છે. તો મિત્રો, આના પર તમારું શું કહેવું છે? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.